મિત્રો, આપણે નવું એક યુનિટ લઈને આવી ગયા છીએ, સ્માર્ટ ટ્રેપ, જે આપણે કોલકીના કમલેશભાઈ ચનિયરા, જે પ્રગતિશીલ ખેડૂતની ત્યાં આપણે વાડીએ મૂકેલું છે યુનિટ, જે આપણે એનો અભિપ્રાય લઈ કે આપણે યુનિટ મૂક્યા પછી શું શું એના ફાયદા છે. કમલેશભાઈ, તમારું આ શું આપણે ફાયદો થયો?
આ મૂકવા પછી જે કાંઈ ફૂદા જીરુના હોય કે પછી ચૂસિયા પ્રકારની હોય કે કોઈ પણ પ્રકારના ફૂદા જે છે ને આમાં આવી જાય છે, તો અમને ખબર પડી જાય છે કે ભાઈ આનો એટેક છે, તો એ પ્રમાણે દવાની ટ્રીટમેન્ટ કરીએ છીએ. અને પચાસ ટકા તો એવું છે કે દવા કરતાં સીધું જ આનું રિઝલ્ટ આવી જાય છે કે ફૂદા પકડાઈ જાય એટલે રોગ જ ઓછો આવે.
ને આ લાઈવ પણ તમે જોઈ શકો છો મિત્રો કે હજી આપણી મરચી હાવ નાની છે, છતાં પણ આપણે આટલું રોગ જીવાત આપણે આવી ગઈ છે. હજી આપણો મોલ મોટો થાય પછી તમે મિત્રો આ આનાથી આખી ટ્રે ભરાઈ છે. કમલેશભાઈ, આપણે આ જે આ જ્યારે આપણે સ્ટાર્ટિંગમાં મૂક્યું હતું, જ્યારે કપાસમાં, તો ત્યારે શું થયું હતું?
કપાસમાં થોડોક વધારે એટેક હતો ફૂદાનો ને, એટલે આખી ટ્રે ભરાઈ જતી હતી. સવાર રાતે પાણી મૂક્યું હોય તો સવારે આખી ટ્રે ભરાઈ જતી હતી.
આના મિત્રો એક બીજા ઘણા બધા ફાયદા છે કે એક તો આપણે સોલાર ઉપર આખી સિસ્ટમ હાલે છે કે રાતે ચાલુ થઈ જાય છે સાત આઠક વાગે. કેટલા વાગે કમલેશભાઈ ચાલુ થયા?
આઠ વાગે આસપાસ ચાલુ થઈ જાય છે અને સાડા બારે બંધ થાય છે.
સાડા બારે બંધ. એટલે આપણે મિત્રો જે આપણે હજી મિત્રો કીટકો છે એ આમાં આવતા નથી. જે કમલેશભાઈએ જુનાગઢ યુનિવર્સિટીમાં પણ એને ફોટા મોકલીને ચેક કરાવેલું. કમલેશભાઈ, તમે શું કર્યું હતું?
એ આપણે પછી ત્યાં જુનાગઢ યુનિવર્સિટીમાં આના ફોટા મોકલાવ્યા હતા સાહેબને કે ભાઈ આમાં આપણી મિત્ર કટેક જીવાત કેટલી છે અને આપણે નુકસાન કરતા જીવાત કેટલી છે, તો એને સિત્તેર ટકા આમાં નુકસાન કરતા છે અને ત્રીસ ટકા જ આપણને ઓલી મિત્ર જીવાત આવી.
તો આપણે આપણે ખેડૂત ભાઈઓ તમે શું કહેવા માગશો? આમાં તમને એવું શું લાગે કે આપણા દવાના રાઉન્ડ ઘટી જાય એવું લાગે મિત્રો?
હવે આ થોડુંક આખું વરસાનું ટ્રીટમેન્ટ કરીએ પછી ખ્યાલ આવે. અત્યારે તો ઘણો ફરક છે, આ ફાયદો છે આનાથી કે જે જે જગ્યાએ ચાર રાઉન્ડ મારવો પડે ત્યાં બે જ રાઉન્ડ માર્યા છે હજી.
હવે જોઈ શકો મિત્રો કે જે ચાર રાઉન્ડ મારવા પડે ત્યાં આપણે બે જ રાઉન્ડ માર્યા. હજી તો આપણી આ શરૂઆત છે, હજી આપણે મૂક્યું એને પંદર દિવસ થયા છે. તો પંદર દિવસની અંદર જે આપણે ખેડૂત એવું કહે છે કે અમારે ચાર રાઉન્ડ જે મારવા પડે ત્યાં બે રાઉન્ડ માર્યા છે. મરચીનો પાક છે, તમે જોઈ શકો મિત્રો કે એના મરચીની અંદર આપણે દવા હંમેશા માટે વધારે આપણે વાપરવી પડે છે, પણ છતાં આ કમલેશભાઈ જે મૂકેલું છે એની અંદર એવું કહે કે બે રાઉન્ડમાં મારે સારું છે. એટલે કોઈ મિત્રોને જો આપ આપણે સિસ્ટમ ગમી હોય ને કોઈ મગાવી હોય તો આપણે ડિસ્પ્લે ઉપર આપણા નંબર છે મિત્રો, કોન્ટેક કરીને આપણે કોઈ પણ જગ્યાએ મળી શકે છે, મગાવી શકે છે. ને કોઈ જો આજુબાજુનો કોલકીના આજુબાજુનો કોઈ વિસ્તારમાં કોઈને લાઈવ જોવું હોય તો જોગી ઇલેક્ટ્રિકમાં પાનેલી મેઇન રોડ ઉપર આપણું શોપ છે, જ્યાં હાજર યુનિટમાં મળશે. અને લાઈવ આપણે વાડીએ કોઈને જોવું હોય તો આપણે યુનિટ અહીં વાડી પણ ઘણા જગ્યાએ મૂકેલા છે, તો આપણે એને પણ બતાવી શકશું. Thank you મિત્રો, આભાર.